તમે ઘરે મેથીના ગોટા તો બનાવતા જ હશો, પરંતુ ગમે તેટલા સારા બનાવો ને છતાં પણ તમને ઘરના લોકો એટલા મેણા તો મારશે જ કે બજાર જેવા નથી બન્યા. સાચી વાત છે ને? પણ ફ્રેન્ડ્સ, હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. બજારમાં મળે ને તેવી જ ગોટા સાથે ખવાતી ચટણી અને મેથીના આ એકદમ સોફ્ટ અને સ્પોન્જી ભજીયાની રેસીપી એવી 5 ટિપ્સની સાથે હું લઈને આવી છું કે તમારા ગોટા દર વખતે એક સરખા જ બનશે, એકદમ વ્હાઈટ, પોચા, જાળીદાર અને તેલ ભરાયા વગરના ગોટા બનશે. તો તેના માટે તમારે આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેવાનું છે, એટલે તમને બધી ટિપ્સ ખબર પડી જશે. જો વીડિયો સ્કીપ કરશો તો કોઈ ટીપ મિસ થઈ જશે અને પછી તમારા ગોટા બજાર જેવા નહીં બને. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમે, ટિપ્સ પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે અહીંયા ભજીયા માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે મેં અહીંયા અડધી ચમચી મરી લીધા છે. તેમાં હું આ રીતે 1 ટેબલ સ્પૂન આખા ધાણા ઉમેરી રહી છું અને આ બંનેને આપણે આ રીતે અધકચરા વાટવાના છે. અને એટલે જ મેં અહીંયા ખાયણી દસ્તાનો ઉપયોગ કર્યો છે, મિક્સરનો ઉપયોગ નથી કર્યો. અહીંયા જુઓ, આ રીતે મેં તેને અધકચરા વાટીને તૈયાર કરી લીધા છે. હવે આ મસાલાને આપણે અત્યારે સાઈડ પર રાખીશું અને હવે આપણે અહીંયા એક મોટા વાસણમાં બેસનને ચાળી લઈએ. જ્યારે પણ ગોટા બનાવીએ ને ત્યારે બેસનને ચાળવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે તેની અંદર નાની નાની લમ્સ પડેલી હોય છે. એટલે ચાળી લઈએ એક વખત તો એકદમ સરસ સ્મૂથ બેટર આપણું તૈયાર થશે. તો 2 કપ બેસનને મેં અહીંયા આ રીતે ચાળીને તૈયાર કરી લીધો છે.
હવે આ બેસનમાં આપણે જે મસાલો વાટીને રાખ્યો હતો એ બધો જ મસાલો ઉમેરી લેવાનો છે. ત્યારબાદ તેની અંદર હું આ રીતે સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 5 ચમચી હું તેમાં હિંગ ઉમેરું છું. તો મીઠું અને મસાલો આ બધું જ આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા હુંફાળું ગરમ પાણી લેવાનું છે અને આ રીતે થોડુંક થોડુંક ઉમેરી આંગળીઓની મદદથી આ રીતે આપણે તેને ચલાવીશું. બિલકુલ હળવા હાથે જ આ પાણી અને લોટને મિક્સ કરવાનું છે. બહુ ભાર દઈને કે ઝડપથી કે એ રીતે મિક્સ નથી કરવાનું. આંગળીઓની મદદથી હળવા હાથે જ આ રીતે તેને મિક્સ કરવાનું છે. તો અહીંયા જુઓ, મેં આ બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હળવા હાથે મિક્સ કરવાથી લોટ ચીકણો નહીં થાય અને ગોટા સારા બનશે અને ખાતી વખતે ગળામાં ડૂચો નહીં ભરાય. હવે આ જે મિશ્રણ છે તેને આપણે ઢાંકીને લગભગ 15 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે ગોટા સાથે ખાવા માટેની એક ચટણી તૈયાર કરી લઈએ, જે બજારમાં મળે છે સેમ તેવી જ ચટણી હું બનાવી રહી છું. 2 ટેબલ સ્પૂન મેં અહીંયા બેસન લીધું છે અને તેની અંદર 1/3 કપ ઘરનું દહીં એડ કરીશું અને આ બેસન અને દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બિલકુલ પણ લમ્સ નહીં પડે. પહેલાં દહીં અને બેસન આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 5 ચમચી હળદર ઉમેરવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં આ રીતે અડધી ચમચી મીઠું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ગોટા સાથે ખાવા માટેની કઢી બનાવવાની છે. અત્યારે આ મિશ્રણ તમને એકદમ ઢીલું લાગતું હશે, પણ જ્યારે આપણે તેને કૂક કરીશું ત્યારે તે એકદમ પરફેક્ટ થઈ જશે. તો હવે આપણે ગોટા સાથે ખાવા માટેની ચટણી માટે વઘાર કરી લઈએ. તો કઢાઈમાં આ રીતે 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેમાં આપણે આ રીતે અડધી ચમચી રાઈ એડ કરીશું અને 3 લીલા મરચાં આ રીતે મેં સમારીને ઉમેર્યા છે. 8થી 10 મીઠા લીમડાના પાન પણ હું તેમાં એડ કરું છું. ત્યારબાદ તેમાં હું 5 ચમચી હિંગ એડ કરું છું. વઘારમાં આ રીતે હિંગ ઉમેરવાથી આ કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ વઘાર આ રીતે થઈ જાય એટલે આપણે જે બેસન અને દહીં પાણીનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ આપણે આમાં ઉમેરી લઈએ અને ત્યારબાદ હું તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી બીજું એડ કરું છું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી આ કઢીને આપણે સારી રીતે ઉકાળવાનું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું અને આપણે તેને કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું. મને અત્યારે મીઠું થોડુંક ઓછું લાગ્યું એટલે મેં 5 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને આ રીતે આપણે તેને બરાબર મિક્સ કરતા જઈશું. તો જ્યાં સુધી કઢી ઉકળે નહીં ત્યાં સુધી તેને ચલાવતા રહેવાનું છે. અને તમે જુઓ, આ રીતે કઢી ઉકળવા લાગશે એટલે એકદમ સરસ તે ઘટ થઈ ગઈ હશે. અહીંયા છેલ્લે હું તેમાં ગળપણ માટે 2 ચમચી ખાંડ ઉમેરું છું. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. ખાંડ બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરીશું અને છેલ્લે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી આ કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમારું દહીં વધારે ખાટું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. છેલ્લે મેં આમાં થોડાક લીલા ધાણા ઉમેર્યા. ગેસ તો આપણો બંધ જ હતો. આ કઢીને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈએ અને તમે જો, ઠંડી થઈ ગયા બાદ આ કઢીનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવી ગયું છે અને એકદમ સરસ ઘટ પણ બની ગઈ છે. આ કઢી જ્યારે હું બનાવતી હતી એ સમયે મેં એક ગેસ ઉપર આ રીતે તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થવા આવ્યું છે અને હવે આપણે આમાં બાકીના મસાલા ઉમેરી લઈએ. તો મેઇન મેથીના ગોટા છે એટલે 1 કપ ભરીને સમારેલી ધોયેલી મેથી મેં ઉમેરી છે. ઘણા લોકો એવું માને છે કે મેથી વધારે ઉમેરવાથી ગોટા ઓઇલી બને છે, પણ એવું બિલકુલ નથી. તમે મેથી અને ધાણા વધારે ક્વોન્ટિટીમાં ઉમેરશો તો તમારા ગોટા એકદમ સરસ પોચા બનશે. તો મેં અહીંયા 1 કપ મેથી અને પોણો કપ ધાણા ઉમેરી લીધા છે. 4થી 5 લીલા મરચાં થોડાક તીખા હોય તેવા ઉમેર્યા છે. અને અહીંયા હું 2 ટેબલ સ્પૂન એકદમ ઝીણું ચોપ કરેલું લસણ એડ કરું છું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. અહીંયા હું એક નાની સાઇઝની ડુંગળી એકદમ ઝીણી સમારેલી એડ કરું છું અને આ ગોટામાં હું લીંબુનો રસ ઉમેરું છું. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. લીંબુના રસથી ગોટા એકદમ વ્હાઈટ બને છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ ભાજીને મિક્સ કરતી વખતે પણ બિલકુલ હળવા હાથે આ રીતે તેને મિક્સ કરવાનું છે. બહુ ફાસ્ટલી કે બહુ જ ભાર દઈને તેને મિક્સ નથી કરવાનું. હવે મને થોડીક જરૂર લાગી એટલે હું આ રીતે પાણી એડ કરું છું. પાણી વધારે ના જતું રહે એટલા માટે હાથમાં લઈને આ રીતે ઉમેરું છું અને તેને મિક્સ કરી લઉં છું. તો આ ગોટાની જે કન્સિસ્ટન્સી છે એ આ રીતે મીડિયમ હોવી જોઈએ. બહુ પતલું પણ નહીં કરવાનું અને બહુ થીક પણ નહીં રાખવાનું. આપણે આની અંદર હવે સોડા ઉમેરવાના છે. તો જે ખાવાનો સોડા આવે છે, ટાટા સોડા, એ મેં અહીંયા 5 ચમચી જેટલો ઉમેર્યો છે અને તેમાં ગરમ કરેલું તેલ હું 3 ચમચી જેટલું ઉમેરું છું. આ ગરમ કરેલું તેલ સોડાની ઉપર ઉમેરવાનું છે અને ફરીથી તેને આ રીતે મિક્સ કરવાનું છે. તો મિક્સ કરતી વખતે ચમચાની મદદથી બિલકુલ હળવું હળવું આ રીતે આપણે તેને મિક્સ કરીશું, એટલે સોડાના લીધે જે તેની અંદર જાળી પડે એ જળવાઈ રહે, બેસી ના જાય. જો તમે બહુ ફાસ્ટલી અને બહુ ભાર દઈને તેને મિક્સ કરશો તો જાળી ઘણીવાર બેસી જતી હોય છે. હવે આ જે મિશ્રણ છે તેની કન્સિસ્ટન્સી તમે જોઈ લો. જ્યારે હું આ રીતે બેટરને હાથમાં લઈ અને એક વાટકીમાં પાડું છું તો એકદમ પરફેક્ટલી તે પડે છે, પ્લેટમાં ફેલાઈ નથી જતું, એટલે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. બેટરને તમે હાથમાં લઈ આ રીતે બેટરની ઉપર પાડશો તો પણ તમને આઈડિયા આવી જશે. આ રીતની કન્સિસ્ટન્સી બેટરની હોવી જોઈએ. હવે આ બેટરમાંથી આપણે થોડુંક બેટર આ રીતે ઓઇલમાં ઉમેરીએ. થોડી વાર બાદ આ રીતે ઉપર આવે એટલે તેલ પરફેક્ટલી ગરમ થઈ ગયું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે તેલ વધારે પડતું ગરમ નથી કરવાનું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને પછી આપણે તેમાં ગોટા પાડવાના છે. જ્યારે તમે ગોટા પાડશો ને ત્યારે તે નીચે બેસી જશે અને ધીરે ધીરે તે તેલમાં ઉપર આવવા લાગશે. જ્યાં સુધી આ ગોટા તેલમાં જાતે ઉપર ના આવે ત્યાં સુધી તેને ચલાવવાની બિલકુલ જરૂર નથી. અને લગભગ 30એક સેકન્ડમાં જ આ ગોટા આ રીતે તેલમાં ઉપર તરવા લાગશે અને તમે જુઓ, અંદરથી પણ તે એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. આ રીતે ગોટા તેલમાં ઉપર તરે એટલે સમજી લેવાનું કે આપણા ગોટા ફ્રાય થઈ ગયા છે. અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી મેં તેને તેલમાં હજી 1 મિનિટ માટે તળી લીધા. તમે જુઓ, મેં આ ગોટાને આ રીતે તળ્યા છતાં પણ તે બિલકુલ લાલ નથી થયા અને એકદમ સરસ વ્હાઈટ જ તેનો કલર છે, અંદરથી કાચા નથી. એ પણ હું તમને આગળ ખોલીને બતાવવાની જ છું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ આપણા આ મેથીના ગોટા તૈયાર છે અને તેની ચટણી પણ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગઈ છે. એને પણ હું અત્યારે સર્વ કરી લઉં છું. તો આશા કરું છું કે તમને આ મેથીના ગોટાની રેસીપી પસંદ આવી હશે, ટિપ્સ તમને લોકોને પસંદ આવી હશે. એક વખત આ રીતે બનાવજો, તમારા ગોટા બિલકુલ તેલ ભરાયા વગરના એકદમ વ્હાઈટ, સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર તૈયાર થશે. અંદરથી બિલકુલ કાચા નથી, એકદમ સરસ તે તળાઈ ગયા છે અને આ ચટણી સાથે તો વાહ, ખાવાની મજા જ કંઈક ઓર છે.
ફ્રેન્ડ્સ, આ methi gota અને તેની ચટણીની રેસીપી એકવાર ટ્રાય કરજો. તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વિડીયો ગમ્યા હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.